ભાવનગર શહેરમાં આવેલ કુંભારવાડાના વિવિધ વિસ્તારોમાં PGVCL દ્વારા વહેલી સવારથી જ વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ વીજ ચેકિંગની સરપ્રાઇઝ કામગીરીથી કુંભારવાડા વિસ્તારોમાં રહેતા લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો છે.
મોગલધામ કબરાઉ દ્વારા આયોજિત દ્વિતીય સમૂહલગ્ન મહોત્સવ વિક્રમ સંવત બે હજાર એંસી માગસર સુદ ત્રણ શુક્રવાર તારીખ પંદર બાર બે હજાર ત્રેવીસ, સમય સવારે સાડા આઠ કલાકેથી. આચાર્ય શ્રી ગુરુદેવ કૃપાપાત્ર હરિપાદ રેણુ શ્રી સિદ્ધાર્થ મહારાજ દુધઈ કચ્છ. આશીર્વચન આઈ શ્રી જાલુમા ખોડાસર, આઈ શ્રી હાંસબાઈમાં જહુમા મંદિર વોંગ. અતિથિ વિશેષ નિમંત્રક પરમ પૂજ્ય મોગલકુળ બાપુશ્રી તથા સમસ્ત સેવકગણ. શુભ સ્થળ મોગલધામ કબરાઉ, તાલુકો ભચાઉ, કચ્છ.